टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
ઓગણીસ ફેબ્રુઆરીની સવારે પોલીસને એક કોલ આવે છે કે સાહેબ, જલ્દી આવો, અહીંયા એક મહિલાનું ગળું કપાયેલી હાલતમાં લાશ પડી છે. પણ સવાલ એ હતો કે આખરે આ મહિલા છે કોણ અને કોને આ હત્યા કરી હશે? કેમ કે જે સ્થળ પર આ મહિલાની હત્યા કરવામાં આવી હતી તે સ્થળ પવિત્ર સ્થળોમાંનું એક એટલે કે પ્રયાગરાજ હતું. જ્યાં લોકો પોતાના પાપ ધોવા માટે આવે છે ત્યાં કોઈ આ સ્થળ પર પાપ કરીને ગયું છે. નમસ્કાર, આજની ક્રાઇમ કહાની સાથે હું છું ખુશ્બુ પંડ્યા. આજની આ કહાની સાંભળીને તમે પણ ચકરાઈ જશો. આ કહાનીની શરૂઆત થાય છે સત્તર ફેબ્રુઆરીના દિવસથી, જે દિવસે અશોક કુમાર તેની પત્ની મીનાક્ષીને લઈને દિલ્હીથી પ્રયાગરાજ જવા નીકળ્યો હતો. તેઓ અઢાર ફેબ્રુઆરીના રોજ પ્રયાગરાજ પહોંચ્યા અને તે દિવસે તેઓ ફર્યા, ખાધું પીધું અને મોજ માણી, ફોનમાં ફોટોઝ પણ ક્લિક કર્યા. તે બાદ રાત્રે એક ઝૂસી વિસ્તારમાં તેમણે એક રૂમ લીધો અને રાત્રે ત્યાં જ રોકાઈ ગયા. સવાર પડી, અશોક ત્યાંથી નીકળી ગયો અને ઘરે ફોન કર્યો કે મીનાક્ષી કુંભના મેળામાં ક્યાંક ખોવાઈ ગઈ છે, તે મળી નથી રહી, અને તે બાદ તે ઘરે જવા માટે રવાના થઈ ગયો. પણ સવાલ એ હતો કે જો રાત્રે તેઓ એક સાથે રૂમમાં ગયા હતા તો મીનાક્ષી ગઈ ક્યાં? અને સવાર પડતાની સાથે જ શું તે અચાનક ગાયબ થઈ ગઈ? અને ચાલો ગાયબ થઈ ગઈ તો પણ શું અશોકે તેને શોધવાનો પ્રયત્ન નહીં કર્યો હોય? તે ઘરે કેમ ચાલ્યો ગયો? તેને પોતાની પત્નીને શોધવાનો પ્રયત્ન કેમ ન કર્યો? આવા ઘણા બધા સવાલોની વચ્ચે તે ઘરે પહોંચ્યો, જ્યાં તેમના ત્રણ બાળકો હતા. જ્યારે અશોકે તેના દીકરાઓને આ વાત કહી તો તેના મોટા દીકરા અશ્વિનને આ વાત પર ભરોસો ન થયો. તેથી તે પ્રયાગરાજ નીકળી ગયો પોતાની માતાને શોધવા માટે. તે અલગ અલગ પોલીસ સ્ટેશનમાં ફર્યો, તેના વિસ્તારોમાં પણ બધે જ ફરી વળ્યો, પણ કંઈ જ ખબર ન મળી. જે બાદ એક જૂસી વિસ્તારના પોલીસ સ્ટેશનમાં તે ગયો અને ત્યાં તેની માતાનો ફોટો બતાવીને કહ્યું કે સાહેબ, મારી માતા કુંભના મેળામાં ખોવાઈ ગયા છે, તેઓ ક્યાંય મળી નથી રહ્યા. જે બાદ પોલીસે ફોટો જોતા ખ્યાલ આવ્યો કે આ મહિલા એ જ હતી જેની ઓગણીસ ફેબ્રુઆરીના રોજ લાશ મળી આવી હતી. પોલીસ અશ્વિનને શબઘર લઈ ગઈ, જ્યાં તેની માતા મીનાક્ષીનો મૃતદેહ પડ્યો હતો. માના મૃતદેહને જોતા જ અશ્વિનના પગ નીચેથી જમીન ખસી ગઈ. આખરે જે માતા તેના પિતા સાથે પ્રયાગરાજ આવી હતી અને તે બાદ તે ગુમ થઈ ગઈ અને હવે તેનો મૃતદેહ મળી આવ્યો. તેનું મગજ ચાલવાનું બંધ થઈ ગયું હતું. પણ સવાલ ખરેખર એ હતો કે આખરે એવું તો શું થયું હતું એ દિવસે? તો ચાલો તે દિવસ પર નજર કરીએ જે દિવસે અશોક તેની પત્ની મીનાક્ષીને લઈને અહીંયા પ્રયાગરાજ પહોંચ્યો હતો. અઢાર ફેબ્રુઆરીની રાત્રે જ્યારે તેઓ રૂમ લઈને રોકાયા હતા તે દિવસે અશોક તેના ફોનમાં ક્રાઇમ પેટ્રોલ જોઈ રહ્યો હતો અને તેને તેની પત્નીની સામે જોયું અને કહ્યું કે મને માફ કરી દેજે. પતિનો અવાજ સાંભળીને મીનાક્ષીની આંખ ખુલી ગઈ અને કહ્યું કે સૂઈ જાઓ, હવે સવારે વહેલા ઉઠવાનું છે. આટલું કહીને તે ઊભી થઈ અને વોશરૂમમાં ગઈ. ત્યાં જ પાછળથી આવીને અશોકે છરી વડે તેની પત્નીનું ગળું કાપી દીધું અને જઈને ફરીથી સૂઈ ગયો.
અને સવાર પડતા જ તે ત્યાંથી ફરાર થઈ ગયો અને પછી તેના ઘરે ફોન કરીને કહી દીધું કે તમારી માતા ખોવાઈ ગઈ છે. પણ કેમ? શું ખરેખર તેને જે કર્યું તેના વિશે તેને ખ્યાલ નહોતો કે જાણી જોઈને કરેલું આ કાવતરું હતું? આખરે હકીકત શું હતી? આ બધા સવાલોના જવાબ શોધવા માટે પોલીસ અશ્વિનને તેના પિતાને પ્રયાગરાજ બોલાવવાનું કહ્યું. અશ્વિને તેના પિતાને કોલ કરીને બહાનું બનાવીને પ્રયાગરાજ બોલાવ્યા અને ત્યાં પાછળથી આવીને પોલીસે તેને દબોચી લીધો. આવું કરવા પાછળનું કારણ એ હતું કે ઘટના બાદ પોલીસે જ્યારે સીસીટીવી ચેક કર્યા હતા તેમાં અશોક તેમને ભાગતો નજરે ચડ્યો હતો. તેથી પોલીસને શંકા હતી કે આ હત્યા પાછળ તેના પતિનો એટલે કે અશોકનો જ હાથ હોઈ શકે છે. પણ તેમની પાસે કોઈ પુરાવા નહોતા, કેમ કે જે હોટલમાં તેઓ રોકાયા હતા ત્યાં તેમણે કોઈ પણ પ્રકારના ડોક્યુમેન્ટ્સ નહોતા આપ્યા. તેથી જ્યારે અશોક તેના દીકરા અશ્વિનને મળવા પહોંચ્યો ત્યારે પોલીસે આવીને તેને ઝડપી પાડ્યો અને કડકાઈથી તેની પૂછપરછ કરી, જે દરમિયાન તેને કબૂલ કર્યું કે આ હત્યા તેને જ કરી હતી. તેથી હવે સવાલ એ હતો કે આખરે એવું તો શું કારણ રહ્યું હશે કે અશોકે તેની જ પત્નીની હત્યા કરવી પડે? તો જ્યારે અશોકને પૂછવામાં આવ્યું ત્યારે તેને કહ્યું કે હું કંટાળી ગયો હતો મારી પત્ની અને રોજ રોજના ઝઘડાથી. તેને મારા અફેર વિશે ખબર પડી ગઈ હતી અને તેથી અમારા વચ્ચે ઝઘડા વધી ગયા હતા. એટલું જ નહીં, પૂછપરછમાં એ પણ ખુલાસો થયો કે તે ચાર મહિનાથી તેની પત્નીની હત્યાનો પ્લાન બનાવી રહ્યો હતો. અગાઉ પણ તે તેના હત્યાના ઈરાદે બહાર લઈ ગયો હતો, પરંતુ તે વખતે તે હત્યા ન કરી શક્યો. તેથી આ વખતે તે પ્રયાગરાજ લઈ આવ્યો અને તેની પત્નીની હત્યા કરી દીધી. પણ આખરે કહેવાય છે ને કે કરેલા કર્મોનું ફળ તો ભોગવવું જ પડે છે, અને એમાં પણ જ્યારે આટલા પવિત્ર સ્થળ પર કોઈ પાપ કરે તો તે કઈ રીતે બચી શકવાનો? તો અશોકને તેના કર્મોનું ફળ, તેના પાપની સજા ભોગવવી જ પડી અને પોલીસે તેને તેની પત્નીના હત્યા કરવાના તેમજ પુરાવાનો નાશ કરવાના ગુનામાં જેલને હવાલે કર્યો. તો અત્યારે ક્રાઇમ કહાનીમાં બસ આટલું જ. આપણે ફરી મળીશું એક નવી કહાની સાથે. નમસ્કાર.